અમદાવાદમાં Patidar અગ્રણીઓની મહત્વપૂર્ણ બેઠક છે. બેઠકમાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્યના હોદ્દેદારો પણ જોડાયા છે. કોંગ્રેસને મજબૂત કરવા માટે બેઠકમાં ચર્ચા થઈ છે. ચૂંટણીમાં લડત આપવાની તૈયારી પર ચર્ચા કરવામાં આવી છે. અમદાવાદમાં Patidar અગ્રણીઓની મહત્વપૂર્ણ બેઠક પણ મળી છે, જેમાં કોંગ્રેસના જે પૂર્વ ધારાસભ્ય છે, હોદ્દેદારો પણ જોડાયા છે. એમાં આપ જોઈ રહ્યા છો, લલિત કગથરા જોઈ રહ્યા છો, લલિત વસોયા જોઈ રહ્યા છો. કોંગ્રેસ મજબૂત કરવા માટે આ બેઠકમાં ચર્ચા કરાઈ છે.
કોંગ્રેસના Patidar આગેવાનોની મિટિંગ છે અને રાજકીય જ વાત છે કે જે આવનારા સમયના પડકારો કોંગ્રેસ પક્ષના, એની માટે Patidar સમાજે મોખરાનો રોલ લેવો જોઈએ અને આ જે લોકશાહીના જે લડત છે એ ભૂમિકા મજબૂત બજાવે એના માટે બધાની લાગણી છે. બીજું, આ આંતરિક પાર્ટીમાં પણ ક્યાંક કોઈ પાટીદારના દીકરાના, યુવાનના, સેકન્ડ કેડરના ક્યાંય ન્યાય અન્યાય થતો હોય તો એના માટે પણ બધા ભેગા થઈ એક ફોરમ બનાવી અને એક પ્લેટફોર્મ બનાવવાની ગણતરી છે.